નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબર. જી હા મિત્રો, આવતા મહિને એટલે કે જૂન મહિનામાં ડબલ અનાજની સાથે અરજદારોને મળશે રૂપિયા એક હજારની રાશિ. જી હા મિત્રો, એપીએલ, બીપીએલ અને અંત્યોદય તમામ રેશનકાર્ડ ધારકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. મિત્રો, આવતા મહિને એટલે કે જૂન મહિનામાં પણ તમને બે માસનું એડવાન્સમાં અનાજ આપી દેવામાં આવશે. એવી અટકળો લગાવવામાં આવી રહી છે કે તમામ રેશનિંગ કાર્ડ ધારકોને ખાતા દીઠ એક હજાર રૂપિયાની રાશિ આપવામાં આવશે. સાચી વાત છે કે ખોટી વાત છે, એમના વિશે વિસ્તારપૂર્વક માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સાથે સાથે ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. મિત્રો, રેશનકાર્ડ ધારકોને દર મહિને મળશે રૂપિયા એક હજારની રાશિ. જ્યાં મિત્રો, સરકારે કરી છે મોટી જાહેરાત. જાણો કોને મળશે લાભ, કેવી રીતે કરશો અરજી? તો મિત્રો, સરકારે રેશનિંગ કાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર જાહેર કરી છે. હવેથી મિત્રો, રેશનિંગ કાર્ડ ધરાવતા તમામ પરિવારોને દર મહિને રૂપિયા એક હજારની આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડવાનો, તેમની આર્થિક સ્થિતિ સુધારવાનો છે. આ યોજના મિત્રો એક જૂન બે હજાર પચીસથી અમલમાં મૂકવામાં આવી શકે છે. તો મિત્રો, એક જૂનથી આ યોજના અમલમાં મૂકવામાં આવી શકે છે. તેમજ મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે અમુક પાત્રતા તેમજ માપદંડો નક્કી કરવામાં આવેલા છે. જેમ કે મિત્રો, અરજદાર રેશનકાર્ડ ધારક હોવો ફરજિયાત છે. પરિવારની વાર્ષિક આવક રૂપિયા બે લાખથી ઓછી હોવી જોઈએ. રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવેલ હોવું જોઈએ, જે પારદર્શિતા માટે ફરજિયાત છે. ત્યાર પછી મિત્રો, યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય વિશે વાત કરીએ તો મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સહાય પૂરી પાડીને તેમને સશક્ત બનાવવાનો પણ છે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીના બેંક ખાતામાં દર મહિને મિત્રો રૂપિયા એક હજારની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવશે, જેથી યોજનામાં સંપૂર્ણ પારદર્શિતા જળવાઈ રહે. ત્યાર પછી મિત્રો, અરજી પ્રક્રિયા અને જરૂરી ડોક્યુમેન્ટ શું શું રજૂ કરવાના રહેશે એમના વિશે વાત કરીએ તો મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવવામાં આવી છે. અરજી કરવા માટે વ્યક્તિ પાસે નીચે મુજબના દસ્તાવેજો હોવા જોઈએ. કયા કયા દસ્તાવેજો હોવા જોઈએ? તો મિત્રો, ration card, Aadhaar card, bank પાસબુકની નકલ, આવકનું પ્રમાણપત્ર તેમજ રહેઠાણનું પ્રમાણપત્ર, આટલા ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ. ત્યાર પછી મિત્રો, લાભ લેવા માટે અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારા રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે.
ત્યાં રેશન કાર્ડની નવી યોજના બે હજાર પચીસની અરજી ઉપર ક્લિક કરવાનું રહેશે. જે લિંક રહેલી છે એમની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આવશ્યક માહિતી જેવી કે રેશન કાર્ડ નંબર, અન્ય વિગતો ભરો. ત્યારબાદ જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. બધી વિગતો ભર્યા અને દસ્તાવેજો અપલોડ કર્યા પછી ફોર્મ સબમિટ કરો. રિપોર્ટ અનુસાર મિત્રો, આ યોજના એક જૂન બે હજાર પચીસથી શરૂ થશે, જે લાખો રેશનિંગ કાર્ડ ધારકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ યોજના ગરીબ પરિવારોને આર્થિક રીતે વધુ મજબૂત બનાવવા મદદરૂપ થશે. તો મિત્રો, આ રહેલી છે મહત્વપૂર્ણ માહિતી કે જેમાં રેશનિંગ કાર્ડ ધારકો માટે જૂન મહિનામાં મોટી ખુશખબર આવી રહી છે. જી હા મિત્રો, જૂન મહિનામાં આપને એડવાન્સમાં બે માસનું અનાજની સાથે રૂપિયા એક હજારની રાશિ પણ આપવામાં આવશે. જેમાં પછી એપીએલ હોય, બીપીએલ હોય કે અંત્યોદય, તમામ રેશનિંગ કાર્ડ ધારકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે.